રાજ્ય સરકાર દ્વારા સરસ્વતી સાધના CYCLE યોજના અંતર્ગત ધોરણ 9 અને 10ની વિદ્યાર્થીઓને અપાતી સાયકલનો મોટો જથ્થો મેઘરજ કસાણા ઉત્તર બુનિયાદી સ્કૂલમાં મેદાનમાં જોવા મળી રહ્યો છે. રાજ્ય સરકારે દ્વારા ધોરણ 9 અને 10ની આદિવાસી અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગની વિદ્યાર્થીઓને સમયસર શાળાએ જઈ શકે તે માટે સરસ્વતી સાધના CYCLE યોજના અમલ બનાવી છે. તે અંતર્ગત ધોરણ 9 અને 10માં અભ્યાસ કરતી દરેક આદિવાસી અને બક્ષીપંચ વિદ્યાર્થીનીઓને શાળાના પ્રવેશોત્સવ દરમિયાન સાયકલો આપવામાં આવતી હોય છે. આ સાયકલોનો મોટો જથ્થો મેઘરજના અતરિયાળ કસાણા ગામે આવેલી વિશ્વ વસ્ત્ય ઉત્તર બુનિયાદી સ્કૂલના મેદાનમાંથી વરસાદ વરસતા પડેલી હાલતમાં મળી આવ્યો છે. 700થી 800 સાયકલો મળી આવી છે, ત્યારે ગ્રાઉન્ડ ઝીરોથી પડી રહેલી હાલતમાં સાયકલોનો રિપોર્ટ મળ્યો છે. સમગ્ર બાબતને લઈ વિશ્વ વાત્સલ્ય ઉત્તર બુનિયાદી શાળાના કર્મચારીઓએ પૂછતા તેમણે જણાવ્યું હતું કે આદિજાતિ કમિશનરની કચેરી દ્વારા છેલ્લા 6 માસથી આ સાયકલો પડી રહેલી છે. તેઓએ સાયકલો મૂકવા માટે મંજૂરી માંગી હતી. એ સિવાય આ સાયકલોને કોને આપવાની છે કે કોની છે તે બાબતે કંઈ જાણકારી આપી નથી એમ તેમણે જણાવ્યું હતું. ત્યાં 6 મહિનાથી પ્રવેશોત્સવ 2023ની સાયકલો પડી રહી છે. હાલ 2024નો પ્રવેશોત્સવ પણ પૂર્ણ થઈ ગયો છે. ત્યાં આટલા મોટા જથ્થામાં સાયકલોને લઈ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, ત્યારે સરકારી તંત્ર આ બાબતે તપાસ કરાવે તેની જરૂર છે.
અમારી સંસ્થાના કેમ્પસમાં વિશ્વવત્સલ વિદ્યાલય ખાતે સરકારી સરસ્વતી સાધના યોજના હેઠળની સાયકલો આશરે 700-800 નંગ અહીં ઉતારવામાં આવેલ છે, જેના માટે જે તે ખાતાવાળાએ જગ્યા માગતા અમોએ વિના ભાડે આપેલ છે. અને સાયકલો લગભગ છેલ્લા 6 માસથી તૈયાર થઈ ગયેલ હોવા છતાં તેનું વિતરણ કરવામાં આવેલ નથી, જેથી અમોએ જે તે ઓફિસને જાણ કરતો હજુ સુધી તેનું વિતરણ કરવામાં આવેલ નથી.